આમ આદમી પાર્ટી સુરત શહેરના મહિલા સંગઠન દ્વારા ભેસ્તાન વિસ્તારમાં ચાલતા દેશી વિલાયતી દારૂ જુગારના અડ્ડાઓ બંધ કરાવવા બાબતે રજૂઆત કરવા માટે ભેસ્તાન પોલીસ સ્ટેશન ગયા હતા, પરંતુ પોલીસ સ્ટેશનના પરિસરમાં દેશી દારૂની પોટલીઓ મળી આવી હોવાનું મહિલા સંગઠન દ્વારા જણાવવામાં આવ્યું છે.
નીતાબેન પટેલ, આમ આદમી પાર્ટી સુરત શહેર મહિલા પ્રમુખ.
નીતાબેન, કઈ જગ્યા અને શું રજૂઆત કરવા આવ્યા છો?
આજ રોજ અમે ભેસ્તાન પોલીસ સ્ટેશન અમે આવ્યા છે પીઆઈ સાહેબ કેપી ગામિત સરને મળવા માટે. આ વિસ્તારમાં દારૂ ખુલ્લેઆમ વેચાય છે, દારૂ છે, જુગાર છે અને સો મીટર ભેસ્તાન પોલીસ સ્ટેશનથી નજીક સો મીટરની દૂરી પર દારૂનો અડ્ડો ચાલુ છે. તો અહીંયાના જે પીઆઈ છે એમણે શું કાળા ચશ્મા પહેર્યા છે? એમને આ નજીક સો મીટરની દૂરી પર જ્યારે દારૂ વેચાય છે તો અહીંયાના પોલીસે કાળા ચશ્મા પહેર્યા છે કે એમને દેખાતું નથી કે આ દુષ્ટ જે ડ્રગ્સ, દારૂ અને આ બધું વેચાય છે એના લીધે ઘણા ગુનાખોરો અને ઘણા ગુનાઓ ભેસ્તાન વિસ્તારમાં બને છે, જેથી દીકરીઓ ઉપર રેપ થાય છે અને રાત મધરાત કોઈ બી ગુનાઓ મતલબ આ વિસ્તારમાં બનતા રહે છે. અને આ વિસ્તારની ફરિયાદો અનેકો અમારા આમ આદમી પાર્ટીના કાર્યાલય પર આવી અને આજે આજ રોજ અમે મહિલા સંગઠન સાથે અમે ભેસ્તાન વિસ્તારમાં અમે આવ્યા છે.
આવનારા દિવસોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શ્રી વિસ્તારમાં આવી રહ્યા છે, તો સુરત શહેરની અંદર આજે ન્યુસન્સ ચાલી રહ્યું છે, એની સામે આમ આદમી પાર્ટીની શું પ્રતિક્રિયા રહેશે?
અગર આના પર કંઈ કાર્યવાહી નહીં થાય તો મહિલા સંગઠન દ્વારા જનતા રેડ કરી અને જનતા રેડમાં જે દેશી દારૂની પોટલી કે દેશી દારૂની બોટલો જે મળશે એ નરેન્દ્ર મોદીને અમે ભેટમાં આપીશું.
મુકેશ ગુરવ, Divyang News, Surat.